જનસભા હતી હજારોની સંખ્યામાં વિસ્તારના વડીલો યુવાનો માતા બહેનો અહીં ઉપસ્થિત હતા અને ઘણા ભાજપમાંથી કોંગ્રેસમાંથી અને ઘણા બીજી પાર્ટીઓમાંથી પણ આજે આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાયા છે આજે સંવિધાન દિવસ પણ છે આમ આદમી પાર્ટીનો સ્થાપના દિવસ પણ છે અને અગિયાર છવ્વીસના રોજ મુંબઈમાં પણ જે તાજ હોટલ પર હુમલો થયો દિવસ પણ છે ત્યારે એને વિધિસર રીતે અમે શ્રદ્ધાંજલિ આપીને આગળનો કાર્યક્રમ ચાલુ રાખ્યો છે મારી સાથે યુવા અધ્યક્ષ બિજરાજભાઈ છે યુવરાજભાઈ છે ને એના સ્થાનિક બધા પદાધિકારીઓ છે આજની સભામાં તમે જોયું હશે આ મહીસાગર જિલ્લો એટલે આખા ગુજરાતમાં સે જલ કૌભાંડનો એપી સેન્ટર આ જ વિસ્તારના દાહોદમાં મનરેગા કૌભાંડનું એપી સેન્ટર તો તે ડબલ એની જમીનોનું એપી સેન્ટર હમણાં ઝાલોદમાં એરપોર્ટના નામે જમીનો છીનવાઈ રહી છે આ વિસ્તારમાં કડાણા ડેમ પાનમ ડેમ અને બીજા નાના નાના ડેમના લોકોને વિસ્થાપિતો કરી દીધા છે હજુ પણ એમને વળતર નથી મળી જમીન નથી મળી હજુ પણ નોકરીઓ નથી મળી સાથે આ જ્યાં આપણે ઊભા છે એ સંતરામપુરથી એ નગરપાલિકાના કેટલાક આગેવાનો હમણાં રજૂઆત કરવા માટે આવ્યા હતા કે ગટર લાઈનના કામો નથી થતા સ્વચ્છતાના કામો નથી થતાં રોડ રસ્તાના કામો નથી થતા અને એક નાનું કામ કરાવવા માટે પણ લોકોએ ટકાવારી આપવી પડે છે ભ્રષ્ટાચાર એટલો બધો છે ત્યારે અમે આ તમામ લોકોને આહવાન કર્યું છે આમ આદમી પાર્ટીમાં આવનારા દિવસોમાં તમામ યુવાઓ વડીલો આગેવાનો આવશે જોડાશે અને આવનારી તાલુકા જિલ્લા પંચાયત હશે આવનારી નગરપાલિકા હશે અમે મજબૂતાઈથી અહીંયા લડવાના છે અને અમને આ વિસ્તારની જનતાનો જે અમને સહકાર મળે છે આજે તમે ભીડ જોઈ હશે એમણે બધા જ અમને કીધું કે પરિવર્તન લાવવું છે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે મહીસાગર જિલ્લાની તમામ તાલુકા પંચાયતો નગરપાલિકા અને જિલ્લા પંચાયત આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની બનવા જઈ રહી છે અહીંના પ્રભારી મંત્રી છે દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું કે અમારે દારૂ જોઈએ એ બાબતે આપનું શું કહેવું છે તમે જોયું હશે આદિવાસી સમાજમાંથી જેને પણ મંત્રીમંડળમાં લેવામાં આવે છે એનું તો કોઈ ચાલતું નથી કુબેરભાઈ ડિંડોર જ્યારે શિક્ષણ મંત્રી આદિજાતિ મંત્રી હતા એમના કાર્યકાળ દરમિયાન અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ આદિજાતિ વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ બંધ કરી દીધી છે શિક્ષકોની ભરતી એમના કાર્યકાળ દરમિયાન થઈ નથી શાળાઓના ઓરડાઓ એમના કર્યા નથી ત્યારે મંત્રીઓ શું કરવાનું છે કરવાની જગ્યાએ બેફામ નિવેદનો કરે ગેરવ્યાજબી છે એ મંત્રી એમણે પણ સ્વીકાર્યું કે અહીંયા દારૂ મળે છે ગુજરાત સરકાર જે પણ એમના હરસંઘવી કહેતા હોય કે દારૂ બંધી છે પણ એમના પીસી બડરડાના જે મંત્રી છે એમણે કીધું કે ભાઈ દારૂ વેચાય છે વેચાવવો જ જોઈએ લોકોએ પીવું જ જોઈએ તો આ એમની મંત્રીઓની માનસિકતા છે એમની સરકારની માનસિકતા છે છતી થઈ છે પણ હું આગળ તમને કદાચ ખબર હશે લોકસભામાં મારું નામ જાહેર થયું ચાર વખત એમના પ્રદેશના નેતાઓના માણસો મને લઈ ગયા એમની સાથે ટેબલ ટુ ટેબલ બેસાડ્યા અને ભાજપમાંથી લોકસભા લડો એવું ખૂબ દબાણ નાખવામાં આવી મને જેલમાં પણ મારા પરિવાર સાથે નેવું દિવસ રહેવું પડ્યું છૂટીને અમે કીધું કે અમે તો લડવાવાળા લોકો છે ને અમે લડ્યા ભલે હું છ્યાસી હજાર મતથી ભરૂચ લોકસભા હારી ગયો પણ મને વગર પૈસે વગર દારૂએ એકલા દમ પર કોંગ્રેસનો સહકાર મને નહીં મળ્યો છતાં મને પાંચ લાખને બાવીસ હજાર મત ત્યાંથી મળેલા ત્યારે હમણાં પણ જે આ જેલનો જે મને જેલમાં જે નાખવામાં આવ્યા સેન્ટ્રલ જેલમાં એની પાછળનું જે આખું કાવતરું હતું ભારતીય જનતા પાર્ટીમાં લઈ જવા માટેનું હતું વડાપ્રધાન શ્રી ડીડિયાપાડામાં પહેલાં ત્રીસ ને એકત્રીસ બે દિવસ કેવડિયામાં હતા ને એની બાજુમાં જ પંદર તારીખે મારા ત્યાં ડેડિયાપાડામાં એવા ભાજપના કેટલાક પ્રદેશના નેતાઓએ વડાપ્રધાન વડાપ્રધાનશ્રીને ગેરમાર્ગે દોર્યા કે ત્યાં ચૈતર વસાવા છે આપણે તમારા હસ્તે અમારે જોડવાના છે અને અમારા પર ખૂબ દબાણ બનાવવામાં જેલોની ધમકીઓ મળી પણ અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી અમે આમ આદમી પાર્ટીમાં છે અને યુવાઓને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં અમે તક આપવાના છે અને આમ આદમી પાર્ટી કેવી પાર્ટી છે તમામ વર્ગને લઈને ચાલે છે કર્મચારી હોય યુવા હોય ખેડૂત હોય બધા માટે લડે છે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં જો કોઈ પરિવર્તન લાવશે તો એ આમ આદમી પાર્ટી લાવવાની છે એ વાત તો બિલકુલ સાચી જ છે દારૂબંધીના નામે કરોડો રૂપિયાના ખર્ચાઓ થાય છે દારૂબંધી ક્યાં છે આજે તો દારૂ બેફામ મળે છે મેં પોતે ભરૂચના એસપીને પાંત્રીસ જેટલા વિડીયો આપ્યા હતા પોલીસ હપ્તા લેવા જાય એના વિડીયો મેં આપ્યા હતા અને જે આવકાર ફાર્મામાં પાંચ હજાર કરોડનું દિલ્હી પોલીસે ડ્રગ્સ પકડ્યું એ કંપની આજે ચાલુ છે ચોવીસો કરોડનું જેમનું ડ્રગ્સ પકડાયું એક વર્ષ થઈ ઇમ્યુનિટી કંપની આજે ફરી ચાલુ થઈ ગઈ સાયકામાં તેરસો ને ત્યાંશી કરોડનું ડ્રગ્સ પકડાયું એ કંપની ફરી ચાલુ થઈ ગઈ તો આટલું મોટું ડ્રગ્સ પકડાય છે કંપનીઓ પાછી કેમ ચાલુ થઈ જાય છે કોના આશીર્વાદ તો ભાજપના નેતાઓના આશીર્વાદથી જ આ બધું થાય છે અમે કોઈ પોલીસ અધિકારીઓને અમારી સાથે કોઈ ટાર્ગેટ નથી કે અમે કોઈને વ્યક્તિગત અમારા દુશ્મન નથી એમાં